બ્રહ્મ સમાજના એક તેજસ્વી યુવાનને બેસ્ટ રિસર્ચ એનાલિસ્ટથી સન્માનિત કરાયા છે. બિઝનેસ લીડરશિપ એવોર્ડ સમારોહમાં નિખિલ ભટ્ટ નામના આ યુવાનને વધુ એક સિદ્ધિ મેળવતા તેના પર શુભેચ્છાઓની વર્ષા થઈ રહી છે.
દિલ્હીની ઇન્ડિયા ન્યૂઝ બિઝનેસ ચેનલ દ્વારા બિઝનેસ લીડરશિપ એવોર્ડ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય શેરબજારના એનાલિસ્ટમાં જેમનું નામ મોખરે છે અને સ્ટોક માર્કેટની સાથે પોતાનો અનોખો સંબંધ ધરાવતા ગુજરાતના યુવા સ્ટોક એનાલિસ્ટ નિખિલ ભટ્ટને દેશના તમામ આમંત્રિત ઉદ્યોગપતિ મહાનુભાવોની હાજરીમાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ કાર્તિક શર્માના હસ્તે બેસ્ટ રિસર્ચ એનાલિસિસ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તેમજ અંદાજિત વીસ મીડિયા પાર્ટનર સાથે ચીફ એડિટર લવજીત એલેક્ઝાન્ડર કંચન નોટિયાલ દ્વારા બેસ્ટ રિસર્ચ એનાલિસિસ સન્માનપત્ર પણ એનાયત કરી બિરદાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત બીજા તબક્કામાં પેનલ એનાલિસ્ટ ટીમના નિખિલભાઈને સ્થાન આપી દેશના પાંચ ટ્રિલિયન લક્ષ્યાંક સાથેના અર્થતંત્રના ફંડામેન્ટલ તેમજ સ્ટોક માર્કેટનું આગામી આર્થિક સ્થિતિનું મૂલ્યાંકન વિશે માર્ગદર્શન સેમિનાર પણ યોજવામાં આવ્યું હતું. સ્વભાવે શાંત, સરળ અને મિલનસાર તેમજ બહોળું મિત્ર વર્તુળ ધરાવતા નિખિલ ભટ્ટને શેરબજારના સચોટ અને સંપૂર્ણ રિસર્ચ માહિતી આપવા અંગે ગત વર્ષે પણ ગુજરાતની પ્રસિદ્ધ અને લોકપ્રિય Gujarati news T V channel V T V દ્વારા સ્ટોક માર્કેટમાં બેસ્ટ રિસર્ચ એનાલિસ્ટનો એવોર્ડ એનાયત કરી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. બિનવિવાદિત આ યુવક પ્રતિભા નિખિલ ભટ્ટ હાલ દિલ્હી સ્થિત કન્ઝ્યુમર કોઓપરેટિવ કોઓર્ડિનેશન કાઉન્સિલ ફેડરેશનના સંપૂર્ણ માર્ગદર્શન પ્રવક્તા તરીકે, ઇન્વેસ્ટર પ્રોટેક્શન કમિટીના ચેરમેન તેમજ ફાઇનાન્શિયલ કાઉન્સિલ તરીકે રોકાણકારોને સંપૂર્ણ માર્ગદર્શન આપવાનું સેવા કાર્ય કરે છે. સામાજિક સંગઠન સ્થળે નિખિલ ભટ્ટ આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ સંસ્થાની આંતરરાષ્ટ્રીય બ્રાહ્મણ નિવેશક શાખામાં રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ સંગઠનના મંત્રી ઉપરાંત રાષ્ટ્રીય પરશુરામ સેનાના રાષ્ટ્રીય સલાહકાર સહિતની અનેક મહત્વની જવાબદારીઓ પણ નિભાવી રહ્યા છે. ત્યારે તેમને વધુ એક વખત બિઝનેસ લીડરશીપ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હોવાથી ઠેર ઠેરથી તેમને શુભેચ્છાની વર્ષાઓ થઈ રહી છે. Bureau report, Gujarat News, Porbandar.